સુરતમાં પોલીસ કરતા રિક્ષા ડ્રાઈવરોનો વટ વધુ હોય તેવું જણાવતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીમાં પીએસઆઈની ભૂમિકા ભજવતા રિક્ષા ડ્રાઈવરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
સુરતમાં એક તરફ નકલી પોલીસ ઝડપાઈ રહી છે, ત્યાં દીવા તળે જ અંધારું હોય તે રીતે પોલીસ ચોકીમાં પીએસઆઈની ભૂમિકામાં એક રિક્ષા ડ્રાઈવર વટ પાડતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આવા રિક્ષા ડ્રાઈવરો પર પોલીસની મહેરબાનીથી શું શું થતું હશે એ તપાસનો વિષય છે. પાંડેસરામાં હાઉસિંગ પોલીસ ચોકીનો રિક્ષા ડ્રાઈવર પીએસઆઈની ભૂમિકા ભજવી રહ્યો છે. હાઉસિંગ પોલીસ ચોકીમાં પીએસઆઈની ખુરશી પર બેસી રિક્ષા ડ્રાઈવર રોફ જમાવતો હોય તેવું સામે આવ્યું છે. વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે એ મુજબ રિક્ષા ડ્રાઈવર પોતાને પોલીસ અધિકારી હોય અને પોતે જ પીએસઆઈ હોય તે રીતે પીએસઆઈની ખુરશીમાં બેસીને અરજદારો સાથે વાત કરતો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓ શું કરી રહ્યા છે અને એક રિક્ષા ડ્રાઈવરને આટલી મોટી સત્તા કોણે આપી એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જો કે આ સમગ્ર મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ થાય તો સમગ્ર હકીકત સામે આવી શકે છે.